કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના ભાવ. મોડાસા એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. ભચાઉ એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર બસો ને ત્રણ રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. મોરબી એક હજાર એકસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. બાબરા એક હજાર બસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને આઠ રૂપિયાથી એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. મેંદરડા એક હજાર બસો ને પંદર રૂપિયાથી એક હજાર ચારસો ને બેતાલીસ રૂપિયા. જેતપુર એક હજાર બસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાણું રૂપિયા. સાણંદ એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંસઠ રૂપિયા. વડાલી એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને બેતાલીસ રૂપિયા. જોઈએ આગળ, વીડિયો અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. ખાંભા એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને એકસઠ રૂપિયા. વિરમગામ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. ધારી એક હજાર એકસો ને બે રૂપિયાથી એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. ધ્રોલ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. જોઈએ આગળ. કોડીનાર એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. બહુચરાજી એક હજાર બસો ને સાઠ રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. પાટડી એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. જુનાગઢ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બાવન રૂપિયા.
અમરેલી એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. હારીજ એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. મહુવા એક હજાર ત્રણસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. ભુજ એક હજાર બસો ને પિચોતેર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, અને વિડીયોને શેર પણ કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી.